નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા કોલેજમાં કારગિલ વિજય દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. Shri P N Pandya Arts, M P Pandya Science and Shrimati D P Pandya Commerce College, Lunawada ખાતે રાષ્ટ્રીય સેવા યોજના તથા એનસીસીના સંયુક્ત ઉપક્રમે કારગિલ વિજય દિવસ નિમિત્તે માતાના નામે એક વૃક્ષ અંતર્ગત NCC અને NSS કેડેટ્સ ટુ દ્વારા ડુંગર ઉપર મહાકાળી માના મંદિરે અને હનુમાન દાદાના મંદિર ખાતે તેમજ કોલેજના કેમ્પસમાં કોલેજ સ્ટાફ અને ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં ભાજપ પ્રદેશ સહ પ્રવક્તા ડૉક્ટર ઋત્વિક પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવક ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કોલેજના પ્રમુખ, મંત્રી, કોલેજના ઇન્ચાર્જ આચાર્ય પ્રોફેસર અલ્પેશ પંડ્યા, આર્ટ્સ વિભાગના ઇન્ચાર્જ પ્રોફેસર જેપી ચૌધરી સહિત સ્ટાફ મિત્રો તેમજ રાષ્ટ્રીય સેવા યોજનાના સ્વયંસેવકો અને એનસીસીના કેડેટ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ N S S programme officer doctor Mahipalsinh Champavat તથા NCC ઓફિસર ડૉક્ટર ઈશ્વરભાઈ ડામોરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો.
ગરમ થઈ ગયા.
ચાલે, હવે ધીરે ધીરે ચાલો, બોલો.